નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન નગરદેવી ભદ્રકાળીના ચોકમાં પ્રથમ વખત યોજશે ગરબા સ્પર્ધા. ઓસ્ટ્રેલિયાના શિક્ષણ મંત્રીની હાજરીમાં સમજૂતી ફોરેન્સિક યુનિવર્સિટી અને કેનબેરા ઇન્સ્ટિટ્યૂટની વચ્ચે થઈ. મિસ ઇન્ડિયા પ્રિયંકા ખુરાનાએ આઈઆઈએમના વિદ્યાર્થીઓને મેનેજમેન્ટના પાઠ શીખવ્યા. દુનિયા સમક્ષ લાવવા માટે જેએસપીએલ ફાઉન્ડેશને રાષ્ટ્રીય સ્વયંસિદ્ધિ સન્માન કાર્યક્રમ લોન્ચ કર્યો. આગામી નવરાત્રી પર્વ દરમિયાન તારીખ 15મી ઓક્ટોબરના રોજ અમદાવાદ શહેરમાં આંતર કોર્પોરેશન મેયર વિજય પદ્મ ગરબા સ્પર્ધાનું આયોજન કરવા સ્ટેન્ડિંગ કમિટીમાં દરખાસ્ત મંજૂર કરવામાં આવી છે. પણ છેલ્લા 10 વર્ષથી આ ગરબાનું આયોજન બંધ કરી દેવામાં આવ્યું હતું, એટલે હવે કોર્પોરેશન 10 વર્ષ બાદ એક દિવસના ગરબાનું આયોજન કરી રહ્યું છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પ્રવીણ પટેલે જણાવ્યું કે અમદાવાદ શહેરના નગરદેવી શ્રી ભદ્રકાળી માતાના મંદિરના પ્રાંગણમાં ભવ્ય નવરાત્રી મહોત્સવના ભાગરૂપે ગુજરાત રાજ્યની તમામ મહાનગરપાલિકાઓની ગરબાની ટીમને આમંત્રિત કરી આંતર કોર્પોરેશન મેયર વિજય પદ્મ ગરબા સ્પર્ધાનું આયોજન કરવામાં આવશે. આ કાર્યક્રમ માટે ઐતિહાસિક ભદ્ર કિલ્લાને તથા ભદ્રકાળી માતાના ચોકને હજારો દીવડાઓથી સુશોભિત કરવામાં આવનાર છે. તેમજ આસપાસની ઇમારતો ઉપર ભવ્ય રોશની કરવામાં આવશે. કાર્યક્રમ સ્થળ પર 2500 જેટલા વિશેષ આમંત્રિતોને બેઠક વ્યવસ્થા પણ કરવામાં આવશે. 8 મહાનગરપાલિકાઓના મેયર, ડેપ્યુટી મેયર તથા ચૂંટાયેલા પ્રતિનિધિઓને વિશેષ આમંત્રણ આપવામાં આવશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકોને પણ સ્ટેજ પર પરફોર્મ કરવાની તક આપવામાં આવશે. મેયર વિજય પદ્મ ગરબા સ્પર્ધાના અંતમાં નિષ્ણાત નિર્ણાયકોના મત અનુસાર પ્રથમ, દ્વિતીય અને તૃતીય એમ ટ્રોફી ઇનામોનું વિતરણ કરવામાં આવશે. તેમજ કાર્યક્રમના અંતમાં ઉપસ્થિત સૌ મહાનુભાવો સાથે હજારો દીવડાઓની ભવ્ય મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવનાર છે.
Advance fingerprint skill program, biometric technology અને ડિજિટલ ફોરેન્સિક જેવા પ્રોગ્રામો આવરી લેવા સાથે ગાંધીનગર ખાતે ગુજરાત ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી અને ઓસ્ટ્રેલિયાની કેનબરા ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી વચ્ચે મહત્વની સમજૂતી કરાર કરવામાં આવ્યા છે. આ સમજૂતી કરાર પ્રસંગે ઓસ્ટ્રેલિયાના શિક્ષણ અને તાલીમ મંત્રી જોય બુર્ચ અને ફોરેન્સિક યુનિવર્સિટીના ડાયરેક્ટર ડોક્ટર જે.એમ. વ્યાસ ઉપસ્થિત હતા. ઓસ્ટ્રેલિયન શિક્ષણ અને તાલીમ મંત્રી જોયે જણાવ્યું કે ગુજરાત ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી સાથે થયેલા કરારની વિદ્યાર્થીઓને સંશોધન, તાલીમ અને સ્કિલ ડેવલપમેન્ટ ક્ષેત્રે નવી દિશા મળશે તેમજ ઉચ્ચ શિક્ષણની નવી તકો ઉપલબ્ધ થશે. ગુજરાતના વિદ્યાર્થીઓને ગુનાઓનો ઉકેલવા ક્ષેત્રમાં વૈશ્વિક કક્ષાનું પ્લેટફોર્મ ઉપલબ્ધ થશે. આજના શૈક્ષણિક ક્ષેત્રના આદાન પ્રદાનના સમજૂતી કરાર થકી ભારત અને ઓસ્ટ્રેલિયાના સંબંધો વધુ મજબૂત થશે અને શિક્ષણ ક્ષેત્રે નવી તકો ઊભી થશે. જીએફએસયુના ડાયરેક્ટર ડોક્ટર જે.એમ. વ્યાસે જણાવ્યું કે ગુજરાત ફોરેન્સિક યુનિવર્સિટીના વૈશ્વિક કક્ષાની સંસ્થાઓમાં ગણના થવા લાગી છે. આજના આ સમજૂતી કરારમાં advance fingerprint skill program, biometric technology અને ડિજિટલ ફોરેન્સિક, તદુપરાંત શિક્ષણ અને તાલીમ, સ્કિલ ડેવલપમેન્ટ અને સંશોધન જેવા ક્ષેત્રોનો પણ સમાવેશ કરાયો છે. આ કરારમાં બંને ઇન્સ્ટિટ્યૂટ શૈક્ષણિક તાલીમ અને સ્કિલ ડેવલપમેન્ટ અને સંશોધન ક્ષેત્રે આદાન પ્રદાન કરશે. વૈશ્વિક પ્રશ્નોને ધ્યાનમાં રાખીને સંયુક્તપણે વિવિધ પ્રોજેક્ટ પણ હાથ ધરવામાં આવનાર છે. ભારત સરકારના વેપાર અને ઉદ્યોગ મંત્રાલય હેઠળ નોંધાયેલી દેશની જાણીતી સ્વૈચ્છિક સંસ્થા International Institute of Import and Export Management દ્વારા તાજેતરમાં અમદાવાદ ખાતે શરૂ કરાયેલા હેડ ઓફિસને મિસિસ ઇન્ડિયા 2015 પ્રિયંકા ખુરાના ગોયલે મુલાકાત લીધી હતી તથા ઇમ્પોર્ટ અને એક્સપોર્ટના વિદ્યાર્થીઓ સાથે મેનેજમેન્ટ વિષય ઉપર વાત કરી હતી. પ્રિયંકાએ ઇન્સ્ટિટ્યૂટના વિદ્યાર્થીઓને મેનેજમેન્ટ મંત્રની સાથે સાથે ઉદ્યોગ સાહસિકતા, ટાઈમ મેનેજમેન્ટ, કસ્ટમર રિલેશન સહિતના વિષયો ઉપર માર્ગદર્શન આપ્યું હતું. લગ્ન બાદ ખાસ કરીને મહિલાઓ કેવી રીતે પારિવારિક જીવન અને કારકિર્દી વચ્ચે સંતુલન સાધીને સફળતા પ્રાપ્ત કરે તેનું શ્રેષ્ઠ ઉદાહરણ પ્રિયંકા પોતે છે અને તેમણે આ બાબતે પણ વિદ્યાર્થીઓને કેવી રીતે મેનેજમેન્ટ કરવું તે અંગેનો વિચાર વ્યક્ત કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે પ્રિયંકા દિલ્હી યુનિવર્સિટીમાં વર્ષ 2004માં બેચલર ઓફ ઇન્ફોર્મેશન ટેકનોલોજીમાં પ્રથમ રેન્ક મેળવ્યો હતો અને ત્યારબાદ વર્ષ 2006માં પ્રતિષ્ઠિત આઈઆઈએમ કલકત્તામાં પ્રવેશ મેળવ્યો હતો. દેશના પ્રતિષ્ઠિત સંસ્થામાંથી એમબીએની ડિગ્રી મેળવનાર પ્રિયંકાને વિવિધ એમબીએ યુનિવર્સિટી અને ઇન્સ્ટિટ્યૂટ દ્વારા નિયમિતપણે લેક્ચર આપવા તથા પ્રેરણાદાયી વક્તવ્ય આપવા માટે આમંત્રિત કરવામાં આવે છે.
हमारी फिल्म जो है वो सोशल इश्यूज को टच करती है। वो फिल्म बताती है कि किस तरह से जब बच्चे पैदा होते हैं, so they know the language of love, but how जैसे जैसे हम बड़े होते जाते हैं, हम वो भूलते जाते हैं और अपने दिमाग में आर्टिफिशियल बैरियर्स क्रिएट करते जाते हैं। वो फिल्म उन सब लोगों को मैसेज देगी कि जिस तरह से भगवान ने हमें बनाया था, क्या हम उस फॉर्म को खोते जा रहे हैं। मेक इन इंडिया के बारे में मेरी राय बहुत पॉजिटिव है, because I feel कि जैसे जिस तरह से लाइक हम पिछले 10-20 साल को ना देखें, अगर हम पिछले 1000 साल पहले जाएं, जैसे सर ने बताया कि भारत को सोने की चिड़िया बोला जाता था, उस टाइम हम कितना सारा like so the economy was doing so well, and I think today also हमारे जिस तरह से हम डेमोग्राफिकली प्लेस्ड हैं, हमारी पॉपुलेशन जो 25 के नीचे जितनी ज़्यादा है, so we are one of the countries जिसको पूरी दुनिया देखती है। और अगर उस रिसोर्स को, उस यूथ को आप तरीके से यूज़ कीजिए, उसको आप सही एम्प्लॉयमेंट अपॉर्चुनिटीज दीजिए, तो definitely India could again come back and become the golden bird.
Jindal Steel and Power Limited ના કોર્પોરેટ સામાજિક જવાબદારી નિભાવની પ્રવૃત્તિઓને આગળ વધારતા જેએસપીએલ ફાઉન્ડેશન આવા જ લોકોની વાર્તા ઉપર પ્રકાશ પાડવા માંગે છે. આવા સાહસિક વૃત્તિ ધરાવતા લોકોને સન્માનિત કરવા માટે જેએસપીએલ ફાઉન્ડેશને એક અભૂતપૂર્વ રાષ્ટ્રીય સ્વયંસિદ્ધિ સન્માન કાર્યક્રમ આ વર્ષથી શરૂ કર્યો છે. જેએસપીએલ ફાઉન્ડેશનના પ્રેસિડેન્ટ શાલુ જિંદાલ કહે છે કે રાષ્ટ્રીય સ્વયંસિદ્ધિ સન્માન કાર્યક્રમ આયોજનનો ઉદ્દેશ પાયાના સ્તરની પ્રતિભાઓને ઓળખ આપીને તેને પ્રોત્સાહિત કરવાનો છે. આ એવોર્ડ 10 શ્રેણીમાં આપવામાં આવે છે: મહિલા સશક્તિકરણ, ઉદ્યોગ સાહસિકતા, ગ્રામીણ વિકાસ, જાહેર સેવા, સમાજ, આર્ટ એન્ડ ક્રાફ્ટ, આજીવિકા, વ્યવસાયિક કૌશલ્ય, સ્વસ્થ શોધ ખોળ, ટેકનોલોજી અને પર્યાવરણ. 10 એવોર્ડ વ્યક્તિગત અને 10 એવોર્ડ સંસ્થાઓને આપવામાં આવે છે. એવોર્ડ વિજેતાઓને પ્રમાણપત્ર, 1 લાખ રૂપિયાના ઇનામની રકમ આપવામાં આવે છે. નવી દિલ્હી ખાતે કામાની ઓડિટોરિયમ ખાતે 14 જાન્યુઆરી 2016ના રોજ એવોર્ડ સેરેમની યોજાશે. આ અંગે વધુ જાણકારી માટે jsplfoundation.co.in ઉપર એપ્લિકેશન કરી શકાય છે, તેમજ ઓનલાઈન એપ્લિકેશન ડાઉનલોડ પણ કરી શકાય છે.
हम लोग जेएसपीएल फाउंडेशन की तरफ से एक नया राष्ट्रीय स्वयंसिद्ध सम्मान एक प्रोग्राम लेके आए हैं। इस प्रोग्राम के ज़रिए हम लोग 10 एनजीओ और 10 इंडिविजुअल्स को जो है सम्मानित करना चाहते हैं देश के अंदर में, जिन्होंने सोशल और इकोनॉमिक डेवलपमेंट के लिए काम किया है और अपने इलाके और रीजन के ऊपर में बदलाव लेके आए हैं।
एनजीओ की पसंद कैसे करें?
ये जो एनजीओ की जो पसंद है, इसके ऊपर में जो भी एनजीओ हैं, माने उनका मिनिमम 3 साल उन लोगों को काम करना चाहिए उनको एनजीओ के ऊपर में। और इसके अलावा हमने 16 पैरामीटर्स सेलेक्ट किए हैं और 16 पैरामीटर्स के ऊपर में ये एनजीओ का कम से कम 3 साल होना चाहिए, उनकी फंडिंग कहाँ से आती है, उन्होंने आज तक कौन से प्रोग्राम्स किए हैं, अपना जो उसका इम्पैक्ट क्या है उनके प्रोग्राम्स का, किस तरह से मेजरमेंट करते हैं अपने प्रोग्राम्स के इफेक्टिवनेस को, ऐसे करके 16 पैरामीटर्स दिए हुए हैं। उनमें से कम से कम 9 पैरामीटर्स में उनको क्वालिफाई करना चाहिए और अगर क्वालिफाई करेंगे फिर वो सेकंड स्टेज के ऊपर में जाएंगे।
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.